નમસ્કાર દર્શક મિત્રો, તારીખ વીસ માર્ચ બે હજાર પચીસ વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો, જે આજે એ એકસો અડતાલીસથી એ પાંચ સુધીની લાઇનમાં જે વકલો રાખવામાં આવ્યા છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે.
બે હજાર છોતેર,
ગઈકાલે ધાણાના ભાવો
બે હજાર છોતેર.
ગઈકાલે ધાણામાં નવસો એક રૂપિયાથી લઈને બે હજાર ને એક રૂપિયા ભાવો બોલાયા હતા. ધાણીમાં એક હજાર એકથી બે હજાર છસો ને છોતેર રૂપિયા ભાવો થયા છે. આ હરાજીનું કામકાજ એ એકસો અડતાલીસમાંથી નક આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ મિત્રો શરૂ થઈ ગયું છે.
હાલો ભાઈ, હાલો આમાં સોળસો સોળસો આના સોળસો સોળસો. હાલો ધ્યાન પડે કોઈનું? સોળસો પચીસ પચાસ. હાલો ભાઈ, આ સોળસો પિચોતેર સત્તરસો સત્તરસો. હા, સોળ છોતેર માં મિનિટ સોળ છોતેર મિનિટ.
સોળસો ને છોતેર રૂપિયા ધાણી છે, જોઈ શકો છો. એક હજાર છસો છોતેર રૂપિયા ધાણી છે. વકલ જોઈશું.
અઢારસો અઢારસો શું છે? પચીસ અઢાર પચીસ પચાસ હા પિચોતેર. હવે ઓગણીસો ઓગણીસો. ભાઈ બોલ પચીસ ઓગણીસ પચાસ પિચોતેર બે હજાર પચીસ પચાસ બે હજાર પચાસ. હા પિચોતેર એકવીસો એકવીસો જોઈ છે. બે હજાર ને છોતેર માં મેળ કરજે. બે હજાર છોતેર મેળ.
બે હજાર ને છોતેર રૂપિયા સુપર ક્વોલિટી ધાણી છે મિત્રો. વકલ જોઈ શકો છો. બે હજાર છોતેર રૂપિયા એકદમ ક્વોલિટી વાળો કલર વાળો માલ છે. બે હજાર છોતેર રૂપિયાના ભાવો થયા છે. બે હજાર છોતેર.
બાબુ એકાસી ચૌદ એકાસી એકાણું ચૌદ એકાણું માં શિવમગઢ.
ચૌદ એકાણું વાળા ધાણા.
એક હજાર ચારસો એકાવન રૂપિયા, ચૌદસો ને એકાવન રૂપિયા ધાણાના ભાવો છે. એક હજાર ચારસો ને એકાવન રૂપિયાના ભાવો થયા છે. ચૌદસો એકાવન રૂપિયા ધાણા છે. એક હજાર ચારસો એકાવન.
આવે છે
એકસો બાદ ત્યાંથી લેવા જાય.
પિચોતેર એકવીસો બે હજાર ને છોતેર માં આરે કરજે.
આ છે એટલી લઈ. બે હજાર છોતેર એકવી ગુણી હો.
બે હજાર છોતેર આરે.
બે હજાર ને છોતેર રૂપિયા ધાણી છે મિત્રો. વકલ જોઈ શકો. બે હજાર છોતેર રૂપિયા નવી ધાણી છે, કલર વાળો માલ છે. વકલ જોઈ શકો. બે હજાર ને છોતેર રૂપિયાના ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ વીસ માર્ચ બે હજાર પચીસ વાર ગુરુવારના ધાણા બજારના ઊંચા નીચા ભાવ. એ વાત કરીએ મિત્રો આજે ધાણા બજારમાં, તો આજે ધાણામાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવસો રૂપિયા અઢારસો રૂપિયાથી લઈને પચીસો રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે. આજે બજારમાં ગઈકાલ જેવા જ ભાવ જોવા મળી રહ્યા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ વીસ માર્ચ બે હજાર પચીસના ઊંચા નીચા ભાવો.